Bharuch શહેરના આલી વિસ્તારમાં પેટ્રોલ છાંટીને યુવકને સળગાવી દેવાની અને મારી નાખવાની ઘટનામાં આજે ચૈતર વસાવાએ યુવાનની મુલાકાત લઈને તેને જરૂરી મદદ કરવાની ખાતરી આપી હતી. ઓગણીસમી માર્ચના રોજ Bharuch શહેરના આલી વિસ્તારમાં આવેલ એકવીસ વર્ષીય કિશન કાલુ વસાવા પોતાના ઘરમાં સૂઈ હતો. તે દરમિયાન બુકાની ધારી ઈસમે યુવાનના ઘરમાં પ્રવેશ કરી પેટ્રોલ ભરેલા થેલી મારી સળગતો દીવો નાખીને જીવતો સળગાવી દીધો હતો. આગની લપેટમાં આવેલા કિશન વસાવાને સ્થાનિક લોકોએ બચાવીને સારવાર અર્થે Bharuch સિવિલ હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના અંગે Bharuch એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. હાલ યુવાનની આઈસીયુમાં સારવાર ચાલી રહી છે. ત્યારે આજરોજ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ કિશન વસાવાની મુલાકાત લીધી હતી અને તેના ખબર અંતર પૂછ્યા હતા. યુવાનના પરિવારજનોને સાંત્વના આપી ચૈતર વસાવાને તેના ગ્રુપ થકી મદદ કરવાની ખાતરી આપી હતી. સાથે દાઝી ગયેલા યુવાન જલ્દી સાજો થાય તેવા આશ્વાસન આપી જિલ્લામાં આદિવાસી સમાજના યુવાનો તેમજ વિદ્યાર્થીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે. ટાર્ગેટ કર્યા બાદ તેનું નિરાકરણ આવતું નથી. હુમલાની ઘટનાને ત્રણ દિવસ વીતી ગયા ત્યારે આ ઘટનામાં યોગ્ય તપાસ માટે જવાબદાર તત્વો સામે કાર્યવાહીની માંગ તેમણે કરી નાખી હતી.
આજે Bharuch ખાતે જે કિશનભાઈ વસાવા કરીને યુવાન હતો એના પર જીવલેણ હુમલો થયો અને એમનું એંસી ટકા શરીર આજે જ્યારે બળીને ખાખ થઈ ગયું છે ત્યારે એમની મુલાકાત માટે અમે હોસ્પિટલમાં આવ્યા હતા. એમને મળ્યા છે. હવે એમની સ્થિતિ સારી છે, આઈસીયુમાં છે. સાથે સાથે ડૉક્ટર સાહેબને પણ અમે મળ્યા છે. તેઓ પણ પૂરા પ્રયત્ન કરી રહ્યા છે, ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. છતાંય પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી અહીંયા રાખવા પડે એમ છે અને ખર્ચો પણ મોટો છે. ત્યારે અમે એમના પરિવારને સાંત્વના આપી છે અને સાથે સાથે અમારા અને અમારા ગ્રુપ થકી જે પણ આર્થિક મદદરૂપ જેટલું પણ થશે અમે બધા મદદ કરવાના છે અને કિશનભાઈ જલ્દી ને જલ્દી સારા થાય અમારા પ્રયત્નો રહેશે. તમે જોઈ શકો છો, આ પહેલો બનાવ નથી, આવા કેટલાય બનાવો છે જેમાં આદિવાસી યુવાનોને, આદિવાસી વિદ્યાર્થીઓને આવી જ રીતના ટાર્ગેટ કરવામાં આવે છે અને ટાર્ગેટ કર્યા બાદ એનું કોઈ નિરાકરણ નથી આવતું. આમના પર હુમલો થઈ અને આજે આ ત્રીજો દિવસ છે ત્યારે ખરેખર એની યોગ્ય તપાસ થાય, જે પણ એમના પર હુમલો કરનાર છે એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને આવા બનાવો આવનાર ભવિષ્યમાં ના બને. એ બાબતે પણ અમે અહીંના તપાસ અધિકારી સાથે વાત કરીશું, એસપી સાથે વાત કરીશું અને એમને ન્યાય આપવાનું કામ કરીશું.